આપ જોઈ રહ્યા છો Spark Today News. માન્ય વડાપ્રધાન શ્રીના પંચોતેરમાં જન્મોત્સવની ઉજવણી સમગ્ર દેશમાં નમોત્સવ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. આ અવસરે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા તથા Vadodara જિલ્લાના વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ વાઘોડિયા મામલતદારશ્રીના માર્ગદર્શન હેઠળ વડાપ્રધાનશ્રીના નિરોગી ભારત મિશન અંતર્ગત નિરોગી વાઘોડિયા તાલુકા બનાવવા માટે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ હેઠળ વાઘોડિયા તાલુકાના વિવિધ ગામોમાંથી લાભાર્થીઓને બસ દ્વારા લાવી ધીરજ હોસ્પિટલ ખાતે લોહીની તપાસ, મૂત્ર પરીક્ષણ અને જરૂર જણાય તો x ray, ECG, યુએસજી, એમઆરઆઈ અને સીટી સ્કેન સહિત તમામ આવશ્યક નિદાન પરીક્ષણો સંપૂર્ણ નિઃશુલ્ક કરવામાં આવ્યા છે. તમામ લાભાર્થીઓને મફત બોડી ચેકઅપ સાથે ચા નાસ્તો તેમજ જમવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી છે. બસ દ્વારા લાવવા અને મૂકવાની સુવિધા પણ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવી છે. આ ઝુંબેશ ચોથી સપ્ટેમ્બરથી નમોત્સવની ઉજવણીના અનુરૂપે પ્રારંભ કરાઈ છે. વડાપ્રધાન શ્રીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વાઘોડિયા તાલુકાના ગામોમાં સોથી વધુ લાભાર્થીઓને લાવી તપાસ કરવામાં આવી છે. આ અવસરે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યશ્રી, ભાજપા પ્રમુખશ્રી, મામલતદાર, ધીરજ હોસ્પિટલની ટીમે લાભાર્થીઓની મુલાકાત લીધી. સુમનદીપ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતાના કાર્યક્રમ પણ હાથ ધરાયો છે.
આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ધીરજ હોસ્પિટલ દ્વારા વાઘોડિયા તાલુકામાં નિરોગી ભારત પ્રોગ્રામ અંતર્ગત વાઘોડિયા તાલુકાના તમામ ગામોમાં રહેતા તમામ લોકોને એક હેલ્થ ચેકઅપ થાય અને એમની જે કંઈ જરૂરી ટ્રીટમેન્ટ મળી રહે તે હેતુસર આજે વાઘોડિયા તાલુકાના જુદા જુદા ગામોમાંથી અહીંયા દર્દીઓને લાવવામાં આવ્યા છે અને એમને તમામ દર્દીઓનું હેલ્થ ચેકઅપ થશે અને એ બી એમના જરૂરી ઇન્વેસ્ટિગેશન જે કરવાના થતા હશે તે અને જરૂરી ટ્રીટમેન્ટ બી ફ્રી કરવામાં આવશે.
હેલો, એ સર, એમએલએ સાહેબે કરાવડાવ્યો. એમએલએ સાહેબે કરાવડાવ્યો હતો.
આ અથાગ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ તરફથી અને મામલતદાર સાહેબ તરફથી ખૂબ સહકાર મળેલો છે અમને, અને આ કાર્યક્રમ આગળ ધપાવવા માટે અમારી સંસ્થાના ફાઉન્ડર પ્રેસિડેન્ટ શ્રી ડૉક્ટર મનસુખભાઈ શાહ અને પ્રેસિડેન્ટ શ્રી દીક્ષિતભાઈ શાહ તરફથી બી અમને ખૂબ સહકાર મળેલો છે અને અમે પૂરો પ્રયત્ન કરીશું કે વાઘોડિયા તાલુકાનું એક પણ ગામ આમાં બાકી ના રહે અને તમામ લોકોને આ નિરોગી ભારત અંતર્ગત તમામનું હેલ્થ ચેકઅપ થાય અને એમનું આરોગ્ય સુખાકારી જળવાઈ રહે એ હેતુસર આ કાર્યક્રમ આપણે રાખેલો છે.
હા, એ જસ્ટ નીકળ્યા એટલે કે કદાચ જો સાહેબ આવી ગયો તો મળતો જઉં, બાકી ફરી ફરી આવીશ બે ત્રણ દિવસ પછી હું મળીશ. કશો વાંધો નહીં સર, એ જસ્ટ નીકળ્યા અહીંયા આગળથી ગાડી એમને ફોન કર્યો હતો, કરાવવાનું કીધું હતું. એટલે મેં કીધું સાહેબને થોડું કંઈ ફર્નિચર આપણે માળાને એવું ચાલતું હશે ને તો તો કે ના, હું પર્સનલી આવીશ બે દિવસ પછી, ફરી એનું લોહી આવશે ને ત્યારે વધારે ટાઈમ મળે છે અને ટાઈમે મળીશ. હું ઘણા ટાઈમથી મળવું છે, સાહેબ બી આગ્રહ કરતા હતા, પણ ટાઈમ સેટ નહીં થતો.
શું નામ સાહેબ તમારું?
Doctor Dinesh Chauhan, medical superintendent, Dhiraj hospital.
એ MLA સાહેબ હતા.
આજે
માનનીય વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસની પહેલાં તો હું અને અમારા ધીરજ હોસ્પિટલના ડૉક્ટર ચૌહાણ અને એમની ટીમ માનનીય વડાપ્રધાન સાહેબને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવવી છે. સાથે સાથે આજે નિરોગી ભારત અંતર્ગત ધીરજ હોસ્પિટલ દ્વારા અને અમારી ટીમ દ્વારા ગામે ગામથી જે લોકોને લાવવાની વ્યવસ્થા ધીરજ દ્વારા કરવામાં આવી છે અને અહીંયા લાવીને તમામ પ્રકારનું ફ્રી બોડી ચેકઅપ, તમામ ટેસ્ટ એક પણ રૂપિયો લીધા વગર ધીરજ હોસ્પિટલની અંદર કરવામાં આવ્યા.
યશસ્વી વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, સાંસદો અને દરેક મંડળોની અંદર જે સેવા પખવાડિયાના કાર્યક્રમો છે, બ્લડ ડોનેશન હોય, મેડિકલ કેમ્પ હોય, કે એક પેડ મા કે નામ હોય કે સ્વચ્છતા અભિયાન હોય, એવા પખવાડિયા કાર્યક્રમની અંદર આજે વાઘોડિયા વિધાનસભાની અંદર સેવાથી સવારે કાશેશ્વર મહાદેવ ભોળાનાથને પ્રાર્થના કરી, અભિષેક કરી અને દેશના યશસ્વી વડાપ્રધાન સુખી અને નિરોગી રહે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના.
સાથે સાથે કોઈ પણ બીમારી જો ડિટેક્ટ થાય, એ ડિટેક્ટ થાય તો એનું ઓપરેશન હોય કે કોઈ પણ પ્રકારની સર્જરીમાં એક પણ રૂપિયો લીધા વગર તમામ પ્રકારની ફ્રી વ્યવસ્થા, દર્દીની સાથે એક વ્યક્તિને રહેવાની ફ્રી વ્યવસ્થા, જમવાની ફ્રી વ્યવસ્થા, તમામ પ્રકારનો જે અમને સહયોગ મળ્યો છે ધીરજ હોસ્પિટલ તરફથી, ખરેખર હું ધીરજ હોસ્પિટલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ત્યારબાદ વાઘોડિયાની અંદર એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એથી વિશેષ કાર્યક્રમ જે વાઘોડિયાના ધારાસભ્ય અને એના કાર્યકર્તાઓ અને એમની ટીમ દ્વારા એક ધીરજ હોસ્પિટલની અંદર આવતા તાલુકાના ગામડાઓ જે કે માધવપુરા છે કે રસુલાબાદ છે, આ દરેક ગામડાઓથી અંદર દર્દીઓને લાવી અને એનું મેડિકલ ચેક કરાવી અને આ ધીરજ હોસ્પિટલ લાવવા ધારાસભ્ય અને ડૉક્ટરની ટીમ અને અહીંના તમામ સ્ટાફ દ્વારા એને તમામ રોગથી તપાસ કરી, મેડિકલ ચેકઅપ કરી, એના રિપોર્ટ કાઢી.
અને હજી પણ ધીરજ હોસ્પિટલ દ્વારા એને અમારી ટીમ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે વાઘોડિયા તાલુકો નિરોગી તાલુકો બને એ માટે થઈને આખા વાઘોડિયા તાલુકાની અંદર ગામે ગામ ફરીને દર્દીઓને લાવીને ફ્રી ચેકઅપ કરાવીને એમને કોઈ પણ બીમારી હોય તો એનું ફ્રી ટ્રીટમેન્ટ આપવાનું જે ધીરજ હોસ્પિટલે મને ખાતરી આપી છે. એટલે ધીરજ હોસ્પિટલનો મારી આખી વિધાનસભા વતી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.